Ahmedabad plane crash દુર્ઘટનાની અંદર જે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી Vijay Rupaniનું નિધન થયું હતું, પરંતુ આપણે જોયું હતું કે તેમના ડીએનએ મળી ગયા હતા અને હવે મૃતદેહ છે તે પણ ક્યાંક પરિવારને સોંપવામાં આવશે એવી પણ વાતો સામે આવી રહી છે. પરંતુ જો વાત કરવામાં આવે તેમના અંતિમ વિધિ વિશેની, તો આજે અંતિમ વિધિ છે તે રાજકોટમાં આવતીકાલે થવાની છે. રાજકીય સન્માનની સાથે પરિવારજનો આજે ગાંધીનગરમાં રોકાશે એવી પણ માહિતી સામે આવી રહી છે. ખાસ કરીને 12 જૂન બપોરે 1 વાગ્યાને 40 મિનિટે અમદાવાદના મેઘાણીનગર વિસ્તારમાં લેન્ડ થતું પ્લેન ક્રેશ થયું હતું, જેમાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી Vijay Rupani છે એમનું પણ નિધન થયું હતું અને પ્લેન ક્રેશના 70 કલાક પછી Vijay Rupaniનું ડીએનએ છે તે મેચ થયું છે. રાજકોટમાં આવતીકાલે એટલે કે 16 જૂને રાજકીય સન્માન સાથે અંતિમ વિધિ કરવામાં આવશે અને રૂપાણીના પરિવારના સભ્યો છે આજે ગાંધીનગરમાં જ રોકાશે. તો બીજી તરફ અત્યારે હાલ રાજકોટના નિર્મલા રોડ ઉપર પ્રકાશ સોસાયટીમાં આવેલા Vijay Rupaniના ઘરે અંતિમ દર્શનની તૈયારી કરવામાં આવી રહી છે. તેમજ પોલીસે અંતિમ યાત્રાના 1 કલાક પહેલા રસ્તાઓ બંધ કરવા માટેનું જાહેરનામું છે એને પણ બહાર પાડી દીધું છે. Vijay Rupaniની અંતિમ વિધિ રાજકોટમાં કરવાનો નિર્ણય કરાયો છે. આજે તેમના પાર્થિવ દેહને રાજકોટ લઈ જવામાં આવશે. તેની સાથે જો વાત કરવામાં આવે કે તેમના સોસાયટીની બહાર અત્યારે હાલ પાર્થિવ દેહ છે તેને પણ અંતિમ દર્શન માટે મુકાશે એવી પણ ક્યાંક વાત સામે આવી છે. ખાસ કરીને જે ગાંધીનગરનું અત્યારે હાલ રૂપાણીનું જે ઘર છે એની બહાર પણ પોલીસ કાફલો છે એ પણ અત્યારે એક્ટિવ જોવા મળ્યો છે ને એવી પણ ઘણી બધી અપડેટ પણ સામે આવી રહી છે કે હવે જે તેમની અંતિમ વિધિ છે તે આવતીકાલે થવાની છે, એ પણ રાજકીય સન્માનની સાથે. ત્યારે અત્યાર સુધી ઘણા બધા ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છે એ લોકો પણ તેમના નિવાસસ્થાને પહોંચ્યા હતા. સૌથી પહેલા તો તે લોકોને પણ સાંભળીએ.
अहमदाबाद में जो विमान हादसा हुआ है वो दुखद घटना है। पूर्व मुख्यमंत्री Vijay Rupani જીના નિધન થયું છે। भारतीय जनता पार्टी की सब कार्यकर्ता को नजदीक से पहचानते थे। विजय भाई ने जो काम किया है वो उसकी खोट कभी हम पूरी नहीं कर सकते और बहुत गहरा शोक के साथ कार्यकर्ता के आंख में आज आंसू है।
घटना में बहुत सारे लोग मृत्यु हुए हैं। उनमें एक गुजरात के पूर्व मुख्यमंत्री आदरणीय Vijay Rupani जी की भी आज डीएनए मैच हो गया है। परिवार के साथ मिलकर उनके विधि विधान के अनुसार उनकी अंतिम विधि की जाएगी राजकोट में। प्रभु उनकी आत्मा को, दिवंगत आत्मा को शांति दे और सभी को इस आपदा, एक दुख सहन करने की शक्ति दे।
सर, कुछ कार्यक्रम तय हुआ है कि कब अंतिम संस्कार होगा?
अभी अभी परिवार वाले तय करेंगे, उसके बाद ही हम आपको बता सकेंगे।
કેમેરો નીચે રાખો, પાછળ આવી જાઓ, કેમેરો નીચે રાખો. હા હા હા, આવશે એટલે થઈ જઈશું.
પ્લેન ક્રેશને લઈને અને ખાસ કરીને Vijay Rupaniને લઈને દરેક અપડેટ તમારા સુધી પહોંચાડતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપો. નમસ્કાર.